આ બધા ગીતો હવે જૂના થઈ ગયા છે. હજી આપણા લોક કલાકારો બધા ગાય છે. છેલ્લી કડી આવી હતી, મને એમ હતું ભુવાજી આવશે, પણ ભુવાજી મને ટેબ્લેટ દઈ ગયા એકચ્યુઅલી. પણ મને બહુ પ્રેમ કરે છે એ મને કે આ બધાય મહેમાન આવે, બધાય મારા શિરોમાન્ય છે ગોગાના આંગણે, પણ મારે DevayatKhavad તો લાખ વાત હોય. મેં કીધું બાપુ તમારો આદેશ હોય એટલે અમે ઉઘાડા પગે આવવા માટે ખાવા તૈયાર છીએ. એ તમારો પ્રેમ અમારી હારે છે. ભગવાનદાસ બાપુ તમે અમારા મિત્ર છો અને આ કાહવા તો કાશી ધામ છે. છેલ્લી કડી આ લોકગીતની આપણા બધા આ જૂના લોકગીત છે ત્યારે મને યાદ આવે. 1.25 શેરનું મારું દાતરડું લો ઘડ્યું ઓલા લાલીએ લુહાર મુજાવાલમજી હો, હવે નહીં જાવું વીડ વાઢવારલો, હવે નહીં જાવું વીડ વાઢવારલો. પણ આયા મને લોકગીત યાદ કર્યો મારો બેંજા માસ્ટર જીગાભાઈ. ભગવાન ભુવાજી કહે છે કે બે ભાઈ એક એક કડી ગયા આવી જાવ ને પછી આપણે આ ડાયરો આ વિરામ આપીએ, પૂરો તો ક્યારેય થાય નહીં. એક એક કડી હું ને જિજ્ઞેશભાઈ આમાં આપણા મલકના માયાળુ માનવી. અને ભગાલાલ, આ ભગાલાલ તમને કહી દઉં, આ ગીત ક્યારે સાચું પડે ખબર? તમે વિદેશ જાવ ને તો ખબર પડે કે આપણા મલકના માયાળુ માનવી છે. હા, દુબઈમાં કે અમે આ ગૌરાયું હતું, અમને અનુભવ છે. આપણો મલક એ તો આપણો મલક છે જિજ્ઞેશભાઈ. આમાં આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ રે માનવી,
એ માયા મેલીને વયું, માયા મેલીને વયું, જાવું મારા મહેરબાન. હાલો ને હાલો ને હાલો હવે આપણા મલકમાં,
હાલો હાલો હાલો
હવે આપણા મલકમાં.
અહીંયા.
અમારા ભુવાજીની ખાસ ફરમાઈશ છે. એ અલ્યા ઉપર યાભને નીચે ધરતી, મારી જિંદગી હાલે એ મારા ગોગાના નામથી. ઉપર યાભને નીચે ધરતી, મારી જિંદગી હાલે કહવાના ગોગાના નામથી.
જય જય ગોગા મહારાજ, ગોગા મહારાજ.
જય કાહવાના ગોગા, જય કાહવાના ગોગા, જય કાહવાના. એ કાહવા વાળા, અરે ઘોડા વાળા, હવે દયા કરજો ધોળી રે ધજા.
પણ જીગો મારો ભાઈબંધ છે યાર, હું ઘણી વાર કહું છું, પ્રેમના ગીતો બધાય ગાય, પણ જીગાએ પ્રેમને જીવતો રાખ્યો છે. આયા નાગરદાસ બાપુ અને ભગવાન ભુવાજી ભાઈબંધ છે અને હું જીગો એવા મિત્ર છે. ત્યારે મને યાદ આવે ભાઈબંધી માટે, સૂરજ ભલે રૂઠે,
ચાંદ ભલે રૂઠે,
સૂરજ ભલે રૂઠે,
ચાંદ ભલે રૂઠે, ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે.
દુનિયા
દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે. સૂરજ ભલે રૂઠે, અરે ચાંદ ભલે રૂઠે, સૂરજ ભલે રૂઠે, ચાંદ ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે. દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે. જય હો.
વગાડ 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 વગાડ.
હા, જય હો. એ આ ભુવાજી, હા. એ રામ લખન જોડી જગતમાં કોઈ શકે ના તોડી, ભેરુડા મારા કોઈ શકે ના તોડી, આપણી રામ લક્ષ્મણની જોડી.
રામ લખમની જોડી દુનિયામાં ઈ તો કોઈ શકે નહીં જીગા તોડી, આપણી
રામ લખણની જોડી,
એ આપણી
રામ લખણની જોડી. તારા મેઘરાજના ગીતડા ગાવા ખબર, તારા મેઘરાજના ગીતડા ગાવા મારા જીવને દઉં છોડી. કારણ કે દેવાયતભાઈ, મેં શરૂઆતમાં કીધું કે મને ખૂબ પ્રેમ કરે છે, મને ખૂબ વાલ કરે છે અને મારો ભાઈ છે. એટલે તારા મેઘરાજના ગીતડા ગાવા ખવડ, તારા મેઘરાજના ગીતડા ગાવા કદાચ મારા મોતને દઉં અર છોડી, કે આપણી રામ લખણની જોડી, કે આપણી રામ લખણની જોડી.
અને બધાય બધાને પ્રેમ કરતા હોય. આ જો નાગરદાસ બાપુ ને અમારા ભગવાનદાસ પ્રેમ કરે, જીગો એવો જ મારો ભાઈબંધ છે. હવે તો ભાઈબંધ કહેતાય હરમ આવે છે, ભાઈ છે મારો. ત્યારે મને આ કડી આવે એમ.
એ ભાઈ ભેળા નીકળી બજારું બળી જાય,
એ ભાઈ ભેળા નીકળી બજારું બળી જાય,
એ છેલ્લે હાલમાં તો હારા હારા કાંડ થાય,
એ છેલ્લે હાલવા તો હારા હારા કાંડ થાય.
મારો ભાઈ ભેળો હોય તો મોળો હોકારો ન થાય,
મારો જીગો ભેળો હોય તો મોળો હોકારો નો થાય.
એ મારો ખવડ મારી હારે મારો વાળવા કોના થાય.
એ આ બારોટ હા, એ આ બારોટ હા, એ આ બારોટ હા. સૂરજ ભલે રૂઠે,
ચાંદ ભલે રૂઠે,
સૂરજ ભલે રૂઠે,
ચાંદ ભલે રૂઠે,
દુનિયા ભલે રૂઠે, દોસ્તી નો તૂટે.
દુનિયા ભલે રૂઠે પણ આ દોસ્તી ના તૂટે.
દુનિયા ભલે રૂઠે પણ આ દોસ્તી નો તૂટે.
અરે દુનિયા ભલે રૂઠે પણ આ દોસ્તી ના તૂટે.
પણ છેલ્લી આ કડીમાં, કારણ કે ભગવાન ભુવા એમ કે છે ખવાર પાડવું છે, પણ ભુવાજી અમારા ઉપર તો થોડીક દયા કરો એકચ્યુઅલી. ત્યારે છેલ્લે આ કડીમાં નથી કરવી કોઈની હાજી રે, અન કરવો એક લંગજી રાજી. અને હવે અકબર તું, એ હવે અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે, એ હવે રાણો મારો રાણાની રીતે. હા ભુવાજી. અને આમ તો શરૂઆતમાં જીગાભાઈ અહીંથી કડી ગાઈ હતી, એટલે છતાં પણ યાદ કરું આપણા હોરઠના, આપણી ગુજરાતના પ્રેમ કેવા છે જીગાભાઈ. કે પદમાય તારા પ્રેમની વાતું હજી સલકાય, એ મરિયા પછી આ મલકમાં ઓલો માંગણો મલકાય છે. સાહેબ, દુનિયામાં તમે કોઈને કીધું હોય હું તને મળવા આવીશ તો જીવતા હોય તો જાઓ, મર્યા પછી ન મળાય. પણ માંગડા વાળો એવો છે કે મર્યા પછી પદ્માને મળવા આવ્યો, ભૂત બનીને આવ્યો પાછો. શું કીધું આ કડીમાં? હવે પદ્માય તારા પ્રેમની વાતું હવે સલકાય છે, મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે.
પદ્માય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. એ પદ્માય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. એ મર્યા પછી આ માંગડો ઓલ મલકમાં મલકાય છે.
અન જાગી ભૂતાવળ, એ જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. એ ધન ધન ભૂમિ હો રઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે.
વરતું નદીના કાઠુડે નિરખળગતા જોયા હતા.
એ આ ખવડા.
વરતું નદીના કાઠુડે નિરખળગતા જોયા હતા. વળતે દીએ મળશું અમે એવા વાજદા કીધા હતા. અને આવી ઊભી જ્યાં આંગણે થાંભી હતી ખીમરાતણી, એ ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. મજબૂત રાખું મનડું મારું, હૈયું રહે નહીં હાથમાં. એ મજબૂત રાખું મનડું મારું, હૈયું રહે નહીં હાથમાં.
જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં.
હવે મજબૂર થઈ એ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી.
એ પાથર ગુમાવેલ પોરા મન યાદ મીઠી
આવતી, મન યાદ મીઠી આવતી, મન યાદ મીઠી આવતી. હા ભાઈજી.
વિજો ગણ રાતના ભાગે રે, વિજો ગણ રાતના ભાગે રે, નીંદર ના નેણ લે આવે રે.
અન પાપણ નાજ પાડદા પૂછે, મારી પાપણ નાજ પાડદા પૂછે, આજ કોની તને યાદ સતાવે રે? આવી જોગણ રાત નો ભાગે.
એ તારા મારા પ્રેમની પીડા રે, તારા મારા,
આ જીગા.
તારા મારા પ્રેમની પીડા રે, ભોગવશું દિલથી ભેળા રે.
અન નથી કાંઈ શ્વાસિયા છેલા, નથી કાંઈ શ્વાસિયા છેલા, મળશું વાલમ આવજો વેલા રે. આવી જોગણ રાત નો ભાગે.
એ ગુર્જર ધરાયણ હીલપુર પાટણ રૂડા પરગણે.
ગુર્જર ધરાયણ ફૂલપુર પાટણ તણા પરગણે.
ગુર્જર ધરા. આ ખાસ આ અમારા ગુજરાતનું ઘરેણું, આપણા ગુજરાતનું ઘરેણું. અને સાહેબ દેવાયતભાઈ ગાવાની વાત તો અલગ, ખાલી ઊભો હોય ને તો પિક્ચરનો હીરો જ આંખો પડે એવો મારો મણિરાજ બારોટ ભાઈ એ ગુર્જર ધરાયણ હીલપુર પાટણ રૂડા પરગણે.
ક્યા બાત થઈ જાય.
એ સુરના સહેનસા મણિરાજ રે ડાયરા ડોલાવતા અન છોડી પલકમાં ચાહકો અન બારોટ મણિરાજ ચાલા ગયા. એ ધન આઠમનો દાડલો જદી કાળમો દિવસ ઘડો. ગીતરા હડાવે તા કર્યા જેને જગતના ચોકમાં. એ ગીતરા હડાવે તા કર્યા જેને જગતના ચોકમાં. ગેલા બની નાચી રહ્યા મણિરાજ જોને સ્ટેજમાં. વેરણ વિધાતા વિફરી મારા ઢોલાને છીનવી લીધો. એ દન આઠમનો દાડલો જેદી કારમો દિવસ ગળો.
પણ જયેશભાઈ, દિનેશભાઈ, આ તો અંદરની વાતો છે યાર. ભગવાન ભુવાજી કીધું એટલે એક કડી લગ્ન ગીતની છેલ્લે લઈ લઉં, કારણ કે ભુવાજીની ફરમાઈશ મને લાગે સવારે 6 વાગ્યા હું પૂરી નથી થાય. હું હા કે કોયલ બેઠી મારે આંબલિયાની ડાળ. કારણ કે અમે પાછા ભગવાન ભુવાના લગ્નમાં હતા નહીં, એટલે લગ્ન ગીત વિક્રમભાઈ રહી ગયા ગાવાના એકાદ.
હવે દીકરાના લગ્નમાં જઈશું.
હવે પાછો ગોગો મહારાજ ભેળું કરે તો દીકરાના ભાણાના લગ્નમાં ભેળા થાય. કે મારી કોયલ બેઠી આજ આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને તાગ રે મારા. એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ભગવાનજી વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
એ કોયલ માગે, એ કોયલ માગે, કોયલ માગે નથલડી જો, મારો કૃષ્ણ ભાઈ માગે રે ઘટિયેલ લાડડી માણારા.
એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. મારા ભગવાન રે, એ ભુવાજી, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
એ દ્વારકેશ ભાઈ વીરા, હરિભાઈ વીરા, દ્વારકેશ ભાઈ વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણા રે.
વીરા, તમે
આ વાસુદેવ.
બેલા
પીઠી ભર્યા.
વીરા, તમે સાને બેલા.
વીરા તમે એ શાને અલબેલા, વીરા તમે પીળા ને પીઠી ભર્યા, માડી જાયા ઉભારો એક વાર,
માડી જાયા ઉભારો એક વાર.
અરે ઢોલા રે, આજે મારા કહવાના દરવાજે નોબત વાગી રે હોરા, આહારે નોબત વાગી માણારા, આહારે નોબત વાગી. અને છેલ્લી છેલ્લી ફરમાઈશ છે બુવાજીની. એ દ્વારકેશને જરી ભરેલા ભરેલા ભરેલા, દ્વારકેશને જરી ભરેલા સાફારે, વીરને જોટાળી બંદૂક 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 બંદૂક. એ વીરને તલવારે ત્રણ ભૂમતારે, વીરને રૂમાલે રતન લે રતન લે રતન. એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાભારે, વીરને લોટાળી બંદૂક, વીરને લોટાળી બંદૂક. અહીંયા સમાપ્ત નથી કરતા, પણ ફરીવાર મળશું ત્યાં સુધીના આપણે બ્રેક લઈએ, કારણ કે કહાવત અમારે અવારનવાર અમારું આગણું છે, ઘર છે, એટલે અહીંયા આગળ આવવાનું થતું હોય તો બધાએ છેલ્લે આપણે ચકાચક જયકારો કરીએ. બોલીએ ગોગા મહારાજની, વિહત માત કી જય, રામ બાપાની, રાજા બાપાની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર.